હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 4 દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 3 છે. આજે આપણે આ લેક્ચરમાં ઉદાહરણ 2ની વાત કરીશું. એટલે કે એમાં આપણને શું આપેલું છે કે ચકાસો કે નીચેના સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં, તો આપણે સાબિત કરવાનું છે એનું સમીકરણ બનાવીને. બંને સાઈડ આડાઅવળું આપેલું છે, તો આપણે સરખું કરી અને એને સમીકરણ એક બનાવવાનું છે અને સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. તો ચલો આપણે ચકાસીએ. તેમાં ટોટલ 4 પ્રશ્નો છે, આપણે ડિટેલમાં સોલ્વ કરીશું, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો ચલો આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. એમાં આપણને શું આપેલું છે? એક્સ માઇનસ 2 કૌંસનો વર્ગ પ્લસ 1 બરાબર 2x minus 3. તો અહીંયા જો એક્સ માઇનસ 2 આખા કૌંસનો વર્ગ છે, તો આપણે પહેલાં ખબર તમે ધોરણ 9માં શીખ્યા હશો એ માઇનસ બીનો વર્ગ શું થાય? એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. તો અહીંયા પણ એ જ થશે. જો એનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ થશે, એક્સનો વર્ગ માઇનસ 2 પછી એ એટલે કે એક્સ અને બી એટલે કે 2, તો આવી રીતે થશે. અને પછી બીનો વર્ગ એટલે કે 2નો વર્ગ થશે, પછી પ્લસ 1 એમના એમ 2x minus 3. સમજણ પડી ગઈ આટલા સુધી? આગળની ગણતરી કરીએ આપણે. તો હવે જો એક્સનો વર્ગ તો એમના એમ, અહીંયા જો 2 ગુણ્યા 2 4 અને એક્સ એટલે કે માઇનસ 4x, પછી અહીંયા 2નો વર્ગ 4 થશે પ્લસ 1 બરાબર 2x minus 3. હવે એક્સનો વર્ગ માઇનસ 4x, અહીંયા 4 અને 1 5, બંને પ્લસ છે એટલે કે 5 થશે બરાબર 2x minus 3. હવે આ 2x minus 3ને બરાબરની આગળ લાવીએ તો શું બનશે અહીંયા? એક્સનો વર્ગ માઇનસ 4x plus 5, અહીંયા જો 2x plus હતું તો માઇનસ થશે અને 3 માઇનસ હતા તો પ્લસ થશે અને બરાબરની પેલી સાઈડ કંઈ નથી વધ્યું એટલે કે અહીંયા 0. સમજણ પડી ગઈ? હવે જો એક્સનો વર્ગ, હવે માઇનસ 4x અને માઇનસ 2x તો માઇનસ 6x થશે અને અહીંયા પ્લસ 5 અને પ્લસ 3 તો પ્લસ 8 થશે. અચળ પદનો સરવાળો બરાબર 0. આ આપણને મળી ગયું સમીકરણ. શું આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે? તો કે હા, દ્વિઘાત સમીકરણ છે, કેમ કે જે આપણું એનું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સનો વર્ગ plus b x plus c, જ્યાં એ 0 ના હોય તે પ્રકારનું સમીકરણ છે. તો આ દ્વિઘાત સમીકરણ છે એવું સાબિત થાય છે. તો ચલો આપણે લખી દઈએ. શું લખીશું અહીંયા કે એ એક્સનો વર્ગ plus b x plus c બરાબર 0, જ્યાં a is not equal to 0, કેમ કે જો એની કિંમત અહીંયા 1 છે. સમજ પડી ગઈ? પ્રકારનું સમીકરણ છે, એટલે કે એનું પ્રમાણિત સ્વરૂપ અહીંયા સાબિત થાય છે. પ્રકારનું સમીકરણ છે, જેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. જેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. સમજણ પડી ગઈ આટલા સુધી? આપણો પહેલો પ્રશ્ન અહીંયા સિમ્પલી પૂર્ણ થઈ ગયો. આપણે સિમ્પલી અહીંયા સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે આગળ આપણે બીજો પ્રશ્ન સાબિત કરીએ કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો ચલો આપણે સાબિત કરીએ. આમાં શું થશે જુઓ, આપણને શું આપેલું છે? એક્સના ગુણાકારમાં એક્સ પ્લસ વન કૌંસમાં આપેલું છે, પછી પ્લસ 8 છે, બરાબરની પેલી સાઈડ છે એક્સ પ્લસ ટુનો કૌંસ અને એક્સ માઇનસ ટુનો કૌંસ. તો અહીંયા જો હવે એક્સનો ગુણાકાર કૌંસ સાથે છે તો એનો એક્સ સાથે પણ ગુણાકાર થશે અને વન સાથે પણ ગુણાકાર થશે, બંને સાથે ગુણાકાર થાય. પછી જો અહીંયા બે કૌંસ છે બરાબરની પેલી સાઈડ, તો એક્સનો ગુણાકાર એક્સ સાથે થશે, પછી માઇનસ બે સાથે થશે, પછી આ બે છે એનો ગુણાકાર એક્સ સાથે થશે અને પછી માઇનસ બે સાથે થશે. તો ચલો અહીંયા હું તમને કરીને બતાવું છું કેવી રીતે થાય છે. તો અહીંયા આપણે એક્સનો ગુણાકાર એક્સ સાથે પહેલાં, તો અહીંયા એક્સનો વર્ગ થશે, પછી એક્સનો ગુણાકાર એક સાથે તો એક્સ થશે, કેમ કે એક્સ ગુણ્યા એક એક્સ જ થાય, પછી પ્લસ 8 એમના એમ, બરાબરની પેલી સાઈડ એક્સનો ગુણાકાર હવે એક્સ સાથે તો એક્સનો વર્ગ, પછી એક્સનો ગુણાકાર માઇનસ બે સાથે તો માઇનસ બે એક્સ. હવે બેનો ગુણાકાર થશે તો બેનો ગુણાકાર એક્સ સાથે તો પ્લસ બે એક્સ અને બેનો ગુણાકાર માઇનસ બે સાથે તો માઇનસ ચાર થશે, પ્લસ બે ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ ચાર થાય. સમજણ પડી ગઈ? અહીંયા જુઓ હવે માઇનસ ટુ એક્સ અને પ્લસ ટુ એક્સ ઉડી ગયા, ઉડી જાય, સમજણ પડી ગઈ? તો અહીંયા શું બચશે હવે? જો એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ 8 બરાબર શું વધ્યું અહીંયા? એક્સ વર્ગ માઇનસ ચાર. હવે એક્સ વર્ગ માઇનસ ચારને આપણે બરાબરની આ સાઈડ લાવીએ, ડાયરેક્ટ એક્સ વર્ગ ઉડી જાય, પણ આપણે ઉડાડીશું ને માઇનસ કરીશું એટલે તમને સમજણ પડે. તો અહીંયા એક્સ વર્ગ પ્લસ એક્સ પ્લસ 8, અહીંયા જો હવે પ્લસ એક્સ વર્ગ હતું તો બરાબરની આ સાઈડ આવે તો માઇનસ એક્સ વર્ગ થશે, માઇનસ ચાર હતા તો પ્લસ ચાર થશે, બરાબરની આ સાઈડ આવશે તો, અને પેલી સાઈડ કંઈ નથી વધ્યું એટલે કે 0. અહીંયા જો પ્લસ એક્સ વર્ગ અને માઇનસ એક્સ વર્ગ ઉડી ગયા, બરાબરની પેલી સાઈડ હતું એટલે આપણે ડાયરેક્ટ પણ ઉડાડી શકીએ છીએ, પણ આપણે આ સાઈડ લાવીને ઉડાડ્યા છે. અહીંયા હવે શું વધ્યું? જો એક્સ અને 8 પ્લસ 4 તો અહીંયા 12 વધ્યા છે, બરાબર 0. શું આ દ્વિઘાત સમીકરણ છે? તો કે આ દ્વિઘાત સમીકરણ નથી, કેમ કે અહીંયા એક્સ વર્ગવાળું પદ નથી. સિમ્પલી એક્સ વર્ગવાળું પદ જોઈએ અને એના કરતાં મોટું પદ જોઈએ નહીં, ઘન કે ચાર ઘનવાળું પદ જોઈએ નહીં. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે લખી શકીએ કે જે આપણું પ્રમાણિત સ્વરૂપ છે એના સમીકરણ એવું નથી પ્રમાણિત સ્વરૂપ જેવું, તો આ દ્વિઘાત સમીકરણ નથી. તો ચલો લખી દઈએ કે એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી, જ્યાં એની કિંમત 0 ના હોવી જોઈએ. તો અહીંયા જો એક્સ વર્ગવાળું પદ નથી એટલે કે એની કિંમત તો 0 છે, ત્યારે જ એક્સ વર્ગવાળું પદ નથી. સમજણ પડી ગઈ? એ not equal to 0 પ્રકારનું સમીકરણ નથી, પ્રકારનું સમીકરણ નથી એટલે કે આપેલ સમીકરણ. તેથી આપણે શું લખી શકીએ કે જેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. સિમ્પલ એ સાબિત થઈ ગયું. આપણો એનો બીજો પ્રશ્ન પણ અહીંયા પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે ત્રીજો પ્રશ્ન સોલ્વ કરીએ અને સિમ્પલી આપણે સાબિત કરીએ. તો અહીંયા આપણને શું આપ્યું છે? જો એક્સનો ગુણાકાર કૌંસની અંદર 2x plus 3 બરાબરની પેલી સાઈડ એક્સનો વર્ગ પ્લસ 1. તો એક્સનો ગુણાકાર 2x સાથે પણ થશે અને એક્સનો ગુણાકાર 3 સાથે પણ થશે. તો ચલો આપણે સિમ્પલી એનો ગુણાકાર કરીએ. તો એક્સનો ગુણાકાર 2x સાથે કેવી રીતે થશે? તો 2xનો વર્ગ, પછી એક્સનો ગુણાકાર 3 સાથે તો 3x બરાબરની પેલી સાઈડ એક્સનો વર્ગ પ્લસ 1. હવે જે એક્સનો વર્ગ પ્લસ 1 છે એને આપણે બરાબરની આગળ લાવીએ તો 2xનો વર્ગ પ્લસ 3x. હવે જો એક્સનો વર્ગ પેલી સાઈડ પ્લસ હતું તો અહીંયા માઇનસ થશે, માઇનસ એક્સનો વર્ગ, પેલી સાઈડ પ્લસ 1 હતું તો માઇનસ 1 થશે અને બરાબરની પેલી સાઈડ 0. હવે જો 2xનો વર્ગમાંથી અહીંયા કંઈ નથી તો 1 લખી શકીએ. એક એક્સનો વર્ગ બાદ થાય તો શું વધે? એક્સ વર્ગ વધે, એટલે કે એક એક્સ વર્ગ વધે અથવા એક્સ વર્ગ વધે. પછી શું છે? પ્લસ 3x અને માઇનસ 1 બરાબર 0. આ આપણને મળ્યું સમીકરણ. શું આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે? તો કે હા, કેમ કે એક્સ વર્ગવાળું પદ છે અને જ્યાં એની કિંમત 1 છે, 0 નથી. તો આપણે લખી દઈએ ચલો કે આપેલ સમીકરણ જે પ્રમાણિત સ્વરૂપનું સમીકરણ છે એથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. તો ચલો આપણે સિમ્પલી લખી દઈએ કે એ એક્સનો વર્ગ plus b x plus c, જ્યાં a is not equal to 0 પ્રકારનું સમીકરણ છે, પ્રકારનું સમીકરણ છે. જેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. સમજણ પડી ગઈ આટલા સુધી? આપણે ત્રણ પ્રશ્નો સિમ્પલી સોલ્વ કર્યા. હવે બીજા ઉદાહરણનો છેલ્લો પ્રશ્ન આપણે અહીંયા સોલ્વ કરવાનો છે. પણ અહીંયા જો હવે ઘન આપેલું છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘનમાં કેવી રીતે એની ગણતરી થશે. જો એક્સ પ્લસ 2 કૌંસનો ઘન છે અને બરાબરની પેલી સાઈડ એક્સનો ઘન માઇનસ 4 છે, તો તમે ડાયરેક્ટ એમ ના કહી શકો કે આ દ્વિઘાત સમીકરણ નથી. આપણે એને સાબિત કરવું પડે, આખીને ગણતરી કરવી પડે અને પછી આપણે કહેવું પડે કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં. ઘણા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ કહી દેશે કે અહીંયા તો ઘન આપેલો છે એટલે દ્વિઘાત સમીકરણ નથી, પણ આપણે ગણતરી કરવી પડશે. તો અહીંયા જો આપણે દ્વિઘાત સમીકરણનો ઘન હોય, ધારો કે અહીંયા એ પ્લસ બીનો ઘન હોય, તો એનું જે સાદુરૂપ કેવું આવશે? તો અહીંયા જો શું બનશે? પહેલાં એનો ઘન આવશે, પછી પ્લસ 3 એ આવશે, બી આવશે, કૌંસમાં એ પ્લસ બી આવશે અને બીનો ઘન આવશે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે આનો ઉપયોગ થશે. તો ચલો આપણે આ સમીકરણમાં એનો ઉપયોગ કરીએ. તો અહીંયા એક્સ પ્લસ બેના કૌંસનો આખો ઘન છે, તો એક્સ છે એ એ છે અને બે છે એ બી છે, એવું આપણે ધારી લઈએ અને આપણે મૂકી દઈએ. તો અહીંયા જો પહેલાં શું થશે? અહીંયા એક્સનો ઘન, તો કરીએ આપણે અહીંયા એક્સનો ઘન થશે, પછી 3, પછી એક્સ બે અને એક્સ પ્લસ બે. સમજણ પડી? ત્રણનો ગુણાકાર એ સાથે, પછી બી સાથે, પછી કૌંસમાં એ પ્લસ બી, એવું જ કર્યું છે, અને પછી બીનો ઘન એટલે કે બેનો ઘન થશે, બેનો ઘન અને બરાબરની પેલી સાઈડ જે હોય એ એમના એમ જ મૂકવાનું છે. સમજણ પડી ગઈ? આનું આપણે સાદુરૂપ આપીશું તો શું બનશે? અહીંયા એક્સનો ઘન, અહીંયા જો 3 ગુણ્યા 2 અને એક્સ, તો અહીંયા છ એક્સ થશે અને કૌંસની અંદર શું છે? એક્સ પ્લસ બે, અને અહીંયા શું થશે? બેનો ઘન તો 8 થશે, બરાબર એક્સનો ઘન માઇનસ 4. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે આપણે એક્સનો ઘન, હવે અહીંયા જો છ એક્સનો ગુણાકાર આપણે કૌંસ સાથે કરીશું, તો પહેલાં છ એક્સનો ગુણાકાર એક્સ સાથે થશે અને પછી બે સાથે થશે. તો આપણે કરીએ તો છ એક્સનો ગુણાકાર એક્સ સાથે, તો છ એક્સનો વર્ગ, પછી છ એક્સનો ગુણાકાર બે સાથે, તો અહીંયા 12 એક્સ થાય, છ દુ 12 એક્સ. સમજણ પડી ગઈ? અહીંયા 8 અને બરાબરની પેલી સાઈડ એક્સનો ઘન માઇનસ 4. તો આટલા સુધી ડિટેલમાં સમજણ પડી ગઈ. હવે જો આ જે પદ છે એને આપણે બરાબરની આગળ લાવીએ, તો ચલો સિમ્પલી આપણે આગળ લાવી દઈએ. તો પ્લસ હશે માઇનસ થશે અને માઇનસ હશે પ્લસ થશે. એક્સનો વર્ગ 12 એક્સ પ્લસ 8. અહીંયા જો એક્સ ઘન પ્લસ હતું તો એ માઇનસ એક્સ ઘન થશે અને જે માઇનસ 4 થાય પ્લસ 4 થશે. અહીંયા હવે જો એક્સ ઘન અહીંયા પ્લસ છે અને અહીંયા માઇનસ છે, તો બંને ઉડી ગયા. હવે કયા પદ વધ્યા? જે પદ વધ્યા હોય આપણે સિમ્પલી લખી દઈએ. તો અહીંયા બે એક્સ, છ એક્સનો વર્ગ, પછી 12 એક્સ અને અહીંયા 8 અને 4નો સરવાળો, તો અહીંયા 12 થશે. તો શું આ દ્વિઘાત સમીકરણ છે? તો કે હા, આ દ્વિઘાત સમીકરણ છે. એટલે તમારે ડાયરેક્ટ નથી કહેવાનું કે અહીંયા એક્સનો ઘન છે એટલે દ્વિઘાત સમીકરણ નથી, આ તો ત્રિઘાત સમીકરણ છે. આ દ્વિઘાત સમીકરણ છે, એનું તમારે સાદુરૂપ આપવાનું છે અને સિમ્પલી ગણતરી કરવાની છે. તો ચલો આપણે લખી શકીએ હવે કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, કેમ કે એનું પ્રમાણિત સ્વરૂપ સાબિત કરે છે. તો કેવી રીતે? તો અહીંયા એ એક્સનો વર્ગ plus B x plus C, જ્યાં એ બરાબર not equal to 0 પ્રકારનું સમીકરણ છે, પ્રકારનું સમીકરણ છે કેમ કે અહીંયા એક્સ વર્ગવાળું પદ છે અને જ્યાં એની કિંમત અહીંયા 6 છે, 0 નથી. સમજણ પડી ગઈ? જેથી આપેલ સમીકરણ સરખી રીતે લખી દઈએ આપણે. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો છે. સિમ્પલી આપણે દરેક ગણતરી સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.